આ તો ક્ષેત્રમાં જતા હોય ને ઓટો મારતા હો, કારણ કે પેલા કેળા વાયેલા છે કે એટલે કોઈ બટે ના હોય, એટલે હુકાતું ના, એટલે ચેક કરતા હોય કેવો હશે મારા કેળા હતો. આજ તો અઠવાડિયું થઈ ગયું છે કે એટલે જાતા હું ખેતરમાં કે ખેતર ને કોઈ હુકાતું જ નહીં કે કેળા વાયેલા એક બધું લહણ વાયું છે એ બધું દેખતા હો કે. આ વિક્રમજી ઘર આવી છે. વિક્રમજી, આ વિક્રમજી,
એ આકાજી,
ના ઓભરતા તમ ના તમારા ઘેર આવીને ટૂંકો પાડો હન.
લે થોડું કામ કરતો હતો.
તો હેડો કે આપણે રેડી છો?
કેમ છો?
આ તો કીધું અઠવાડિયું થઈ ગયું કે એટલે ખેતરમાં જાતા હોય કે આમાં કેળા વાયેલે કોઈ બટે ના હોય, હુકાતું ના હોય, બધું ચેક કરતા હોય.
હા, રેડી. હા, ઓવે ક્ષેત્રમાં ઓવે ઓટત મારે આબુ છે.
તમારે આબુ ને હેડો તો આપણે બે જાતા હો.
અમે નવરો જ છું ને, આ શું કામ છે?
તમારે હાસુ કોક પેલું પાવાની કોક વાત થતી હતી પાયું
ના, પાવાનું.
તો હેડો આપણે ઓટો મારતા કોઈ હુકાનું ના હોય.
હા, ઢોરો હોય આ બે
આ ઢોળો તમારા આ પેલી બે ભેહું લાવી હતી
બે ભેવું હોય.
એ સુરત થી કોક લાવી હતી કે એ ધડી
હોય હોય સુરત થી. હા, અને આ પાડજો ઢોરો તમે.
પછી આ કોક વખો પડાવતું તું પેલું તમારે છોટું એ ઠેરી ના ઠેરી?
ઓવે એ હારું. હવે ફેરી ફેર્યું હારું.
ઓવે માવ શું એ ખાધું પેલો આપણે છે ને થાર કેટલી નોખો તો એ ઢોરો વખો પડાવે ઘણો.
આ પાડજો. ઓવે
જો ઠેરી જતા હોય ને તો આપણે વખો ના પડે એમ.
હા, પણ ઢોરો આવે જ કરતા ને.
આ વરણ જ લાવ્યો આવું
આ તો લાવ્યો છે, આ તો મન આલે લાવ્યો. આ તો પેલા ભાગીદાર આલ્યો.
આ લાગે મફત આલ્યું છે કે એટલે તમે લાવ્યું છે.
મફત મફત. હા, પેલા ભાગીદાર કે કે લઈ જા બરું. મોકલ લાવડો આલો.
ઓ ના કે તમે કદી કદી ન કે તમે આવો નહીં મોદત ના શેગડે આવો.
એ તો મફત નું લાવતા છે હું.
ના ના આવે તો મને ખબર તમે કંજૂસ મજા કંજૂસ છો.
હા, કે કંજૂસ વેડે કરવી જ પડે જ તો.
ઓવે તો કોઈને જ ઢોરો તો કોઈ વાંધો નહીં આવે.
હા હા,
હળો આપણે જાતા હો. આ બટાકા જો કેના છે આ બટાકા?
બટાકા હોય.
બટાકા બતાવજો.
બટાકા કેવા છે?
ઓહો હો હો હો, એક દાડા છે ને કોઈ હોય ને તો સોનો મોનો બટાકા લાવે ખાવા, કારણ કાલ છે ને બટાકાનો ભાવ ઘણો છે અને બટાકા નહીં એક કે મારે
ઓહો. હા હા હા, બટાકા વાય જ નહીં આપડે તો. ઓવે
એક દાડો તાર જો બટાકા લાવો અને
હા, આ યાધણા શું કરો આટલે બધા વડે?
તો યાદનામાં એક દાડો એવું જ કરવું છે.
યાધણા લાવવા જ છે આપડે, ચોરીને જ લાવવાના. હા
કીધું હવે આમાં ઘેરાઈ ગયા છે અને આ બધા ઢોરા છે ને એ અમારા છે.
હા,
આ બેઠા એ બધા ઢોરા ઘણા હવે ઓછા કરવા થોડો.
તમારે તો ઢોરાને ખૂબ રાખો, પણ ડોશી કોમ કરાતી છે ને તમારે?
ડોશી એ થાકી છે ને હવે મારા છે ને ગોમત્ર ઘણો થાય છે કે એટલે હસવાતું નહીં.
ઓવે તો ડોશી તો કામ નહીં કરાવતી હોય.
ના અને અમે એક ભેલ આવી હતી કે ઈ દૂધ સારું આલે, તમારે રાખવી અડધું
ઓવે અડધે મારે જ નહીં રાખી, મારે તો અગિયાર ઢોરો છે.
આરી ની અમે અડધું તમારે રાખવી ને તો હવે મારે આલવી છે
હા, સારું, મારા ડોશીને પૂછું, જો ડોશી કે તો રાખવું પડી.
કે આમ કે હવે છે ને ઓમ તો હું ના આલો પણ મારા ગોમત્ર ઘણો થોડી છે કે અને ડોશી થાકી પડી છે, એના આમ તો ડોશી કરી જાતી એકલી.
હા હા હા, પછી તો મારા ડોશીને કહું, મૂકું રાખ્યું તમે કહું તમને.
અને છે ને તમે ફોન લીધા વગર દોવા બે જાવ પાડા વગર તો એ દોવા જશે, ગત્તુ મારતી નહીં.
હા
પાડો છે ને આ શેગોટી એની ગોળ છે.
ઓય
પછી તમારે અડધું વેસાતી રાખવી ને તો તમે રાખજો ફરી ડોશીને કહી.
હા, તો ડુચી કહું હું.
હા, તો આજ તમે ડોશીને ઘેર જઈને વાત કરો કે આપણે આકાજીને ઘેર જૂઠું ઊભું છે મસ્ત દોવા જેવું, તમારે રાખવું છે?
હા હા ઓય હાર, હું કહું ડુચી.
સારું, તમે કહેજો.
હા હા,
હવે આપણે અમારા ખેતરમાં આવું છે,
ખેતરમાં મોડું થાય
કોઈ મોડું નહીં થાય. અમે ઘેર તમે શું કરતા હતા?
તો હેડો. ત્યાં તો કોઈ ને બસ ઢોરાનું કામ કરું.
તો હવે ઢોરોની તો હજી વાત છે કે હજી તો ત્રણ વાગ્યા જ છે, આપણે પાંચ વાગતા વાગતા હડો દોવાનું કરી તમારે.
હેડો. હા, તમે કેળાની વાત કરતા એ કેળો મને બતાવજો.
હા, કેળા તમે બતાવો હડો.
હેડો આકાજી, આ આ ઢોરો તમારા હે?
ઓય વિક્રમજી, આ ઢોરાય અમારા છે. તેમાં તમે વાત કરો કે ઢોરો ભજી જાય કે એટલે કીધું લઈ જતા હોય તો મારો થોડો ઓછો થાય અને થોડુંક ગોમત્ર ચક જવરાય કે હવે.
હા પણ હા હા, પણ તમારે તો ઢોરણ રહેવાની સગવડ સારી.
અને હવે આ સારે અમારે તો થોડીક છે એટલે કહેતો હતો તમને.
હા, તો સર રાખવાની પરી વિચારે.
સારો રાખો. હવે અમારા કેળા આવી ગયા છે વિક્રમજી.
હા હા
આ તો મને કેને મેલ્યો ખબર? આ કેળો દેખવા મારા ડોશી મેલ્યો.
ઓવે, મને ખબર તમારી ડોશી તો પેલી છે ને.
અમાર ડોશી છે ને એટલી જીવની ખરાબ છે, તમે નહીં માનતા હોય.
હા હા, મને ખબર છે.
એક કોઈને કેળાનું ના પાડે છે કે કોઈ કેળાનું ના હાલતા, ને કે છે ને હું ટૂંપો ખાય પરો, પણ કેળા તો જેને હાલવાનો હોય ને હવે એક તો હાલવો પડે કે નહીં આપણે?
એવું? હા હા, પણ હું નહીં રહ્યો તો મને આલજો કેળા.
એ તો કોઈ નહીં, તમે પાક્ષી તારે એક બે એ પાસે એક બે આવજો, કારણ કે મારા ડોશી ભાઈ જાય ને તો મારો જીવ લઈ જાય.
હા, કેળા તો હારા છે હો આકાજી, કેળા તો મને આલો જ પડશે.
હા, પણ તમે એમાં ડુંગળી ભાગો હેડો, કેળા તો તમે પાકશે ને તારે હાલશો.
પણ ડુંગળી નહીં પાકે. ના, કેળા તો હું લઈ જાઉં આજ તો.
હાલથી તમે નજર મત બગાડો આમાં કેળા ના કરે, કેળા બગડી જાય બધા. તો
કેળા એમ કોઈ ના બગડે, કેળા તમારે લઈ જવાના.
આ કેળા તો મારા જીવ છે.
તમે ડુંગળી ભાગો ભાળો.
ડુંગળી તો અમે તો ભાગ જ સારે, તમારે ના ભાગવી જોઈએ.
હા, આવું ના હોય આકાજી.
એ તો એવું જ હોય તારે. અમારે છે ને આ કેળા તો જીવ છે મારા ડોશીની.
તમારા ડોશી બે તમે તો બસ કેળા થકા જ જો.
કેળા પણ વાયા છે તો બસ કેળા થકો તો એક વાત કરો છો તમે કે તમે બટાકા વાયા છે તો તમે બટાકા નહીં મતતા, તો એમ અમારી તો કેળા મથા છો.
હા, પણ કેળા મને આવશે કે નહીં આવે? હોય, બટાકા તો માથું જ પડે ને. એમ એવું?
હવે તમારે છે ને આખી ખેતી હવે બદલી મારી ઓર્ગોનિક કરી નાખવી છે.
હા આકાજી, તમારે શેની શેની ખેતી કરી?
હા, અમારે હવે આપણે કેળા તો દેશી ને, હા, પણ પેલું લહણમાં કોક ખોડ ઉજ્યું હતું એ દેખવા આવું છે.
ઓવે,
નેદવા આવ્યું કે નહીં આવ્યું વારું?
ખોડ તો છે.
અમારા ડોશી આવ્યા હતા નેદવા, એ સિવાય કેટલું નેદીને જતી રહ્યો હતો.
આ નેજો ને ત્રણ.
આ ત્રણ ઓળા નેજા હી અને ત્રણ ઓળા બાકી નેદવાના હવે છે ને.
ઓવે હા
કાલે ઘેર જઈને ડોશીને કહું કે આપણે લહણ તું નેદજે, ખોડ ઘણું થઈ ગયું છે.
હા,
અને અમારે ઢોરા નિકાસ ચારવા આવેલો
આ ઘાસચારો તો સારો છે.
અને આ પૂરા છે અમારા આટલા હવે સારી જવા આયા.
ઓવે, પણ આ તો હા
લોડો આપણે હવે છે ને અમારે ઘેર હવે ચા પીવો પડે. અમે ક્ષેત્રમાં કર્યું છોકરાને કહું ચા પાવે અને આપણે પછી તમારા ક્ષેત્રમાં ઓટો મારતા
હા, હવે ચા નો ટાઈમ મારે અમે થઈ ગયો, ચા તો પીવો પડશે મારે.
હોય એ તો અમને ખબર છે તમે બંધોણી છો કે એટલે અમે ચાનું નહીં કોણ તો એમ કે કે લુખ્ખો ખાલી એમને એમ વાત કરે છે કે આ વાયુ છે, આ વાયુ છે.
ઓવે હા,
એટલે હેડો તો હવે આપણે અમારે ચા મેલીને પાવા તમને.
પણ હું તો ને રાવણામ છું ને તો મારે તો ચા તો જોવે.
હવે એ તો મુએ તમારે કયો રાવણા નહીં આવતો, તમારે ચા ના તમે બંધો લીધો હોય.
હા, તમે આવો જ છો પણ. હા,
હા રોડો તો આપણે ચા તમને પાવ પર હું આમાં નેક્સ્ટ ચા પાવાની બધી.
ઓવે. અને આ ઉધી પાણી આવે.
હવે અમારે છોકરાનો ને હું ટૂંકો પાડું કે આપણે વહુ કીતા મેલજો.
હા હા, તો હટકા જ બાબા.
હા, આપણે ચા થોડો મેલજો રહો. આ વિક્રમ ભાઈ આયા કે હું આગળ લઈને આવ્યો કે ક્ષેત્રમાં દાવ તો એટલે આવી જાય હે.
તમારા ખેતરમાં ઘર તો સારો આવે.
ક્ષેત્રમાં અમે ગતમ તો રેડી રાખો, કોઈ બી વાહ વાહ આબુ હોય ને.
આ તો છોકરો ને છોકરા બહુ રહી ખાલી હોય ને.
આપણે તમે ઓય આવો, મારે અહીંયા ના બેસ કરો. આપણે તમે મોટા ભાઈ મારે
હા,
પાણી પર પાણી લાવું, હું તમે પાણી ભૂલી જાઉં. હું તો ઉપર ઉતરવામાં ત્યારે માહિતી દે તરસે તો મને શબ્દ છું થોડું.
કાકાજી એટલે રહ્યા પોણી લેવા જાય કે શું કરે?
હા, આવી ગયો વિક્રમજી, ઉભા ઘડીક બેહો કીધું. લોટો નતો જડતો એટલે આ તો વાત થઈ. ના મના તો હોય ના
તમારા ખેતરમાં ઘર તો સારું હે બાપ.
હોય કરતો કેવું આપણે છે ને અમારા ડોહે કરતો સારું છે.
હા તો હા હા તો છોકરા છોકરા બહુ રહે ને.
હો આ તો છોકરા છોકરા એમ તો હું આવું ને એમ કોણ કે આપણે બહુ ચા મેલજેરો તો આમ તો ખટકું છે કોમ બહુ
હા હા હા,
કેવું ના પડે એમ તો.
છોકરો તો નોકરી કરે ને.
છોકરો નોકરી આપણે અમદાવાદમાં કરતો.
હા, અને ઢોરો ચેટલા દોવા છે?
તમારે હવે છોકરા શું કરે?
કોઈ નહીં, છોકરા તો બસ બે તો ઘરે રખડતા જ હોય છે.
ભણાવતા હોય તો
પણ ભણવાનું કહું તો મને તો એમ કે મારે તો ભણવું નહીં.
તો શું રખડતા રખડવાનું તારે?
હા
એવા છોકરા હોય તો આપણે શું કરવાના? ભણવા મેલતા હોય હરું પણ નહીં ના જાતા હોય તો આપણે હવે શું કરવાના કહો?
હા, પછી પાવડા કૂટવા પડી રાખવાના.
હા, છેલ્લે તો એ પાવડા કુટશે ને તારી ખબર પડશે કે ના કે મારા કાકો કહેતા કે કે બેટા ભણે ભણો, પણ એ બધું યાદ હાલ નહીં આવે.
હા હા, હાલ તો યાદ નહીં આવે કોઈ.
એ તો અમારે મારા કાકો એમ કહેતા કે બટી આ તમે છે ને હાલ તમે કે આ ભણવું નહીં ગમે, પછી આ કે પાંચસો પછી નોખા હો, પછી પાવડો હાથમાં લેવો, એ બધું કોમ કરશો ને તારે કે તમને ખબર પડશે.
હા હા, ઓય ઓય,
તાર તમારા મગજમાં કોઈ ના આવતું, નાના હતા તાર પછી આ બધું મગજમાં આવે. એટલે એ આપણ ગમે ત્યારે કાકો બોલતા હોય ને એ મનમાં લેવાનું, વિચારવાનું કે આપણા માટે બોલે છે.
હા, મનમાં લેવું જ પડે ને. હા, અને ઢોરો કેટલા દોવા જા?
ટોળા તો દોવા દીધી, અમારે ત્રણ ભેહું દોવા દીધી અને એક ગાય દોવા જશે.
ઓય,
એમ કરીને કોક પંદર લીટર જેવું દૂધ થાય છે.
તો વધારે તો આવતો છે ને તમારે.
વધારે તો હેઠો આવે.
હા,
તમારે કેવું દોવાય?
આમાં તો અગિયાર છે, અમે તો ત્રણ દોવા જી અને બે ભેહું છે, બે ભેહું દોવા જી, ત્રણ ગાયું.
આ પેલું કોક પાગીદાર પાજ વરણ લાવી હતી, વરણ દોવા ને એવું એમ.
ઓવે. હા
તો આકાશજી ફોન કર્યો તો કે વિક્રમજી મજા આવ્યા છે અને ચાના ટાઈમે જ આવ્યા છે, આ તો મજા પડી જવાની છે. આ તો ભાઈ થઈને ભેગા વાત કરો, વિક્રમજી આકાશજી બધા શું કરે છે ને.
હા,
આ આપણે સાગરજીની ડોશી પાસે મિલાયો તગડ્યા છે કે જો તમે
ડોશી.
આ
ખેતરમાં ઓટો
હા,
બેઠા વિક્રમજી
મારતા હો.
આયા ને જતા.
હા એ ભાવ કહેતા ગયા ટુકડા.
આકાશજી બધા બેઠા આવરા.
આવો.
આ રાત તો કેટલા દાડે ભેળા છે તારે?
આ કેટલા દાડે ભેગા થયા?
જો જો
આ બેઠા આમ ચાના ટાઈમે આવશો આજ તો.
લ્યો.
ચાના ટાઈમે તમે અમે વરમું જે આવો છો કે બાયડી આવવાનો રાત ના આવો છો?
તો ભાઈ ચાના ટાઈમે જ આવો છો આમ તો.
જો વિક્રમજી તો કીધો તો એને પાવ કરો પાવ
પાપડા ફિફ્ટી નો.
લાવ.
બળું શું બળતા ના પાવ, ગરમ છે.
હા હા,
વિક્રમજી એમાં ચામાં તો પા રશિયા ખૂબ અમને પાયા ને તો અમને ના તો
ખૂબ છે.
આપણે ચા તો જોવે, ચા તો જોવે આપણે.
પાડતા જ નહીં પાછો. બા હું તમારા હાથ દસ ત્રણ ભાઈ
એવું આ તો ટાઈમ ભરી ગયા
કદી કેટલા દાડા થઈ ગયા ત્રણ ભાઈને ચા પીધે એક મોસ થઈ ગયા પાછા.
તો ભાઈ
પેલી વાર રાવણા બીજો બીજો.
હા, પેલા રાણામ જ્યાં ખબર પેલા આપણે ભેમાઈ નહીં
રામ એમાં ને
હવે.
તાર તો ચા જો આમ કેટલો મસ્ત બનાવ્યો હતો
મસ્ત બનાવતા.
હા,
શું આવ્યું છે વિક્રમજી?
કોઈ નહીં, બટાકા આયા છે, બટાકા ઘઉં.
એવું છે.
હા
વિક્રમભાઈ. ચા કેવો બનાવ્યો આપણે?
હા, એકદમ ગોલ્ડન હો.
ગોલ્ડન જેવો
તો બા બાબા ભેંનું દૂધ એવું છે બા, જાડું દૂધ છે કે એ તમે તો ગોલ્ડન જેવો જ લાગતો હોય છે.
એવું છે.
ચા તો મસ્ત બનાવી બીજું શું.
તો ભાઈ અને આપણે પેલી જોટાની વાત કરતા હતા
પણ હવે હોય જૂઠો આ તો મેં એની વાત કરી
તો શું કહેતા હતા?
હોવે.
ના પાડી સા તો
જૂઠું સારું હે.
ના, માર તો માર તો નહીં રાખું, માર તો અગિયાર ઢોરણ.
અમે લેવા જતા, અમે બે ભાઈઓ હારે લેવા જતા.
કોઈ નહીં અગિયાર ઢોરાઈ કે
હા,
હા
એ તમારે આખું કોઈ પણ બીજે કે હા
તો રાખો પણ તમે.
હા, તો અમે રાખો.
તમારે આખું હોય.
હા, તો અમે રાખો. અમારો અમે એક ભેંસ છે
હા, તમારે આ એક ભેં એક ગાય છે કે એ તમારે તો પાડો છે અને અમારે તો ઢોળો ઘણા થઈ રહી વિક્રમજી બે
એટલે પાળવે
હા,
એટલું છે.
હમ
તમારા દસ જેવા હશે ને?
પણ
હોય તમે બે ફરમાં વાહન થોડોક આવીને આવો ને મોજ થતો કે
હા, મિલતા મિલતા.
તમારે તો ડોશી કામ કરે એવું છે
છોકરો શું કરાય વિક્રમજી?
આ વિક્રમ જાજુ
આકાજી શું કરે આટલા ઘડી હજી ના આયા?
લાગે. હવે વાહન બોધન ઠેકાણે.
વાહનમાં તો વિશાલ ખતરનાક થઈ ને બાકી.
હા, ના ના, ડોશી તો અહીંયા રે ગમો રે. ના તો આ તો છોકરા બહુ છે ને.
એવું છે. આ તો વાત મારી ને એટલે.
હા,
આકાશજી
હવે
કેટલા રહ્યા
અલા ભલા મોડા તે વાહન બોધે શું?
આ તો વાહન આવવા છે તમે.
કે વાહનમાં તો રહી ગયા?
ના ના, વાહન તો અમે મોજા છે ભલા જ નહીં.
હા
અમારે તો તમારે જવું છે, તમારે ડોશી તમારે વાહન મોજાવતી છે.
હા, કે બે કે આટલે બે બે અમારે નહીં મોતા તો.
અમારે તો અમારા છોકરા ભવન છે, અમે મોસમ બેઠા ને તો
હા, તો
હા,
રોટલો ને શાક હાલવા આવે એમ તો એમ તો વખત નહીં પડાવતી એમ તો
આવે આવે. બીજું શું ચાલે?
પાટલી વળાતી નહીં અમારે નહીં વળાતી.
સર
કાકાજી તો પોસ આવી જાય તો હું હેડો આ ઘરે મારા ઢોરણ દવા
બરાબર
કેટલા વાગ્યા દેખજો?
કેમ નહીં
દેખવા દે પોસ્ટ તો વાજી જાય સાગરજી
પાંચ વાગી જાય.
તો ઢોરણ દવા કેમ છે માં?
વિક્રમજી. અને તમારા ડોશી તો આ તો અમે બોલતા હશે તમે નો પાછા
હા, માર ચપટ
બોલતો હશે.
એ ચાર નો જોશે મારા પીછો કે હજી આવ્યો ના, પોચ વાગ્યા તોય ધોરણ દુવાન કેમ છે તોય.
બોલતા છે, મારે જવું પડશે. હા,
કાકાજી, તો અમે હેડો તને હવે.
ચડો
હા, તો તો કોઈ નહીં, હેડો હવે આપણે મારે આબુ છે કે
હેડો.
હા,
હોવે, હેડો તો.
ફેરોમાં, એટલે આપણે બધા હેડો.
હેડો છે.
અને આપણે ઈ તો કાલ હવે ઓટો મારે તમારે ખેતરમાં.
ટાઈમે ટાઈમ ઓટો મારવા મોડું થઈ ગયું કે
હો કે? હારું ચાલે છે તો આવે. હા, ઓવે.
સારું છે. રાખો વિક્રમજી.
ના ના, મારે તો થોડા અગિયાર ધોરણ.
એવું છે? હા હા, તો અમે રાખશું હો કાકાજી. હેડો તો આપણે એમને હેડી જાવ તમારા પાસે.
હા હા,
અરે આપણે હેડી જા.
બંધ બંધ બંધ.